નમસ્કાર દર્શક મિત્રો, હું ધારા ઠક્કર, આપ નિહાળી રહ્યા છો KUTCH GARIMA news. Kandla port authority દ્વારા કંડલામાં વસતા સ્થાનિક માછીમારોની જમીન ખાલી કરવાના નોટિસ સામે સ્થાનિકોએ હોબાળો કર્યો. કંડલા બંના વિસ્તારમાં ઘણા વર્ષોથી માછીમારો વસવાટ કરી રહ્યા છે. માછીમારો માટેનો એક રહેણાંક ગણાતો બંના વિસ્તારમાં ડીપીટી દ્વારા ઝૂંપડપટ્ટી હટાવવા નોટિસ લગાડવામાં આવી હતી, જે બાબતે સ્થાનિક માછીમારોએ પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. ઉગ્ર રજૂઆત અને વિરોધ બાદ આજરોજ ડીપીટીના ચેરમેન સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, જેમાં અખિલ માછીમાર સમાજના ગાંધીધામ તાલુકા પ્રમુખ હાસમભાઈએ ચેરમેન સમક્ષ જ્યારે પોતાના માછીમાર ભાઈઓની સમસ્યા રજૂ કરી ત્યારે ડીપીટીના ચેરમેને હકારાત્મક જવાબ આપતા જણાવ્યું કે આ સમસ્યાનો જ્યાં સુધી યોગ્ય રસ્તો નહીં થાય ત્યાં સુધી ડીપીટી દ્વારા માછીમારોને હટાવવામાં નહીં આવે. ડીપીપી ડીપીટી ઓફિસમાં રજૂઆત અને આવેદનપત્ર વખતે ચિરઈ ગામના સરપંચ કિરણભાઈ અને ઉપસરપંચ રમેશભાઈ પણ હાજર રહ્યા હતા અને માછીમારોને સમર્થન પણ જાહેર કર્યું હતું.
અ, સાહેબ, જે સમગ્ર મામલો હતો, શું મામલો હતો અને શું રજૂઆત હતી આપની?
રજૂઆત એ હતી કે અઢાર સાતના આપણે કંડલામાં એક કંડલા પોર્ટના અધિકારી આપણા ગોયલ સાહેબ એ આવીને એવો બોર્ડ લગાવી ગયા હતા કે એ એરિયામાં રહેવાનું નહીં, અહીંયા કંડલા એરિયો છે ને કંઈક ગેસની કંપની બની બને છે, એના માટે કીધું હતું. તો અમે કોઈ હતા નહીં, મોરોમાં લઈ ગયા હતા. પણ ઓગણીસ તારીખના અમારે મિટિંગ થઈ. ઓગણીસ તારીખે એ ભેગી થઈ તો મેં એને કીધું કે ભાઈ તમે શા માટે ઘડી ઘડી અમને ડિસ્ટર્બ કરો છો, કે આમ છે ને તામ છે. ઠીક છે, તો અમે ચેરમેન સાહેબને મળ્યા. તો આજે અમે ચેરમેન સાહેબને મળ્યા હતા, પણ ચેરમેન સાહેબ બહુ સુશીલ કુમાર સિંહ સાહેબ બહુ સારા માણસો છે અને બહુ અમને આશ્વાસન આપ્યું છે કે તમને કોઈ ઉપાડવા નહીં આવે ને જે પણ વ્યક્તિ અમારે કાંઈક પ્રોજેક્ટ હશે તો અમે તમને મળીને અમે બીજી જગ્યા તમને શિફ્ટ કરશું, ત્યાં સુધી તમને કોઈ ઉપાડવા નહીં આવે.
સાહેબ, કેટલા લોકો ત્યાં અત્યારે વસવાટ કરે છે
પાંચથી સાત હજાર માણસો વસે છે.
અને શું મુખ્ય એમનો અ, જે કહી શકાય અ, વ્યવસાય શું છે?
મચ્છીમારનું સાહેબ, મચ્છીમાર ટોટલી મચ્છીમાર છે. ખાયરો ગામ આવે છે ને ચીરી આવે છે, બે ગામ રહે છે. પાંચથી સાત હજાર માણસો રહે છે, ટોટલી ફિશિંગ કરે છે.
અત્યારે આશ્વાસન શું આપવામાં આવ્યું છે?
આશ્વાસન એટલે સારું આપવામાં આવ્યું છે કે તમને કોઈ ડિસ્ટર્બ નહીં કરે. અમે કીધું ગોયલ સાહેબ બારોબાર આવે છે, પાંચ પાંચ છ છ ગાડીઓ લઈને ડિસ્ટર્બ કરે છે, કોઈ માણસોનો હાથબલ થઈ જશે તો એ બધું એને કહી દીધું છે. જમીન વિભાગ અધિકારી રવિન્દ્ર રેડ્ડીને સાહેબને કહી દીધું છે કે તાત્કાલિક બધું જ્યાં જાય છે હું બંધ કરો તમે. એવો અમને ખૂબ દિલથી આશ્વાસન આપ્યો છે ને કોઈ જાતની ટેન્શન ના લેતા તમે. વરસાદ છે, વરસાદમાં કોઈ પણ તમને ટેન્શન નહીં આપે ને એવું કાંઈ પણ અમારો પ્રોજેક્ટ હશે તો તમને જોડે રાખીને પછી અમે કરશું.